હર હર મહાદેવ. મિત્રો, ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવી દેશો તો તમારા પિતૃઓ અવશ્ય પ્રસન્ન થશે. તેમજ આ જગ્યા ઉપર ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે દીવો પ્રગટાવવાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકે છે. તેમજ જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો એ બધી સમસ્યામાંથી તમે બહાર આવી શકશો. આથી મિત્રો, જો ચૈત્ર મહિનો પૂરો થાય એનો પહેલા તમે બીજું કાંઈ ન કરો તો ચાલશે, પણ તમે આ જગ્યા ઉપર એક દીવો અવશ્ય પ્રગટાવી દેજો કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે અમુક એવા પિતૃદોષ, કુંડળીદોષ, નજરદોષ, શનિદોષ અને વાસ્તુદોષથી હેરાન થતા હોય છે, તો તે લોકોએ ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે આ જગ્યા ઉપર એક દીવો અવશ્ય પ્રગટાવી દેવો જોઈએ કે જેથી કરીને તેને બધા જ દોષોથી મુક્તિ મળી શકશે. આથી જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો તમને આ વિડીયોની પૂરેપૂરી જાણકારી પ્રાપ્ત થશે કે જેથી કરીને આ ઉપાય કરીને તમે પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકશો. આથી આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં પિતૃદેવાય નમઃ જરૂર લખી દેજો. મિત્રો, આપણા સનાતન ધર્મશાસ્ત્રમાં દીપદાનનું બહુ જ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જો તમે દીપદાન કરો છો તો મિત્રો તમે બધી જ સમસ્યામાંથી બહાર આવી શકો છો. આપણા હિન્દુ ધર્મના બધા જ લોકોની ઘરે એક મંદિર જરૂર હોય છે અને બધા જ લોકો પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતાની સાથે જ દીવો પણ પ્રગટાવે છે. પણ મિત્રો, અમુક જગ્યા એવી છે કે જ્યાં તમે જુઓ દીવો પ્રગટાવો છો તો મિત્રો તમને કંઈક વિશેષ લાભ થઈ શકે છે. અને ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે જો તમે આ જગ્યા ઉપર દીવો પ્રગટાવો છો અને અમે તમને જે પણ પ્રકારે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, જો તમારી મનોકામના જેવી કે જો તમે એવું ઈચ્છતા હશો કે તમારા ઘરની બધી જ ગરીબી દૂર થઈ જાય અથવા તો તમારા ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય. તેમજ અમુક એવા દંપતી હોય છે કે જે પુત્રની પ્રાપ્તિ કરવા ઈચ્છતા હોય છે પણ તે લોકોને એક પુત્રની પ્રાપ્તિ થતી નથી અને અમુક લોકો એવા હોય છે કે તે લોકોના ઘરે માંગલિક કાર્ય અટકી ગયા હોય છે અથવા તો કોઈ પણ કાર્યની શરૂઆત કરે છે તો તેમાં બાધા નડતરરૂપ થતી હોય છે. આથી જો મિત્રો તમે આ બધી સમસ્યામાંથી બહાર નીકળવા માંગતા હોવ તો તમારે આ જગ્યા ઉપર એક દીવો અવશ્ય પ્રગટાવી દેવો જોઈએ.
મિત્રો, આ ચૈત્ર મહિનાનો છેલ્લો દિવસ એવો છે કે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવો છો તો મિત્રો તમે વિચાર્યું નહીં હોય એવો લાભ તમને પ્રાપ્ત થઈ શકે છે. આથી મિત્રો, જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો તમને આ વિડીયોની પૂરેપૂરી જાણકારી પ્રાપ્ત થશે અને તમને ઉત્તમ ફળ મળશે. તો મિત્રો, આવો હવે આપણે આજના ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે દીવો કઈ જગ્યા ઉપર પ્રગટાવવાનો છે. તો મિત્રો, જો તમે આ જગ્યા ઉપર એક વાર દીવો પ્રગટાવી દેશો તો મિત્રો તમને પિતૃદોષથી છુટકારો મળશે. તેમજ તમે જો આ જગ્યા ઉપર દીવો પ્રગટાવશો તો મિત્રો તમારા પિતૃઓ છે તમારાથી પ્રસન્ન થશે. તો મિત્રો, તમારી ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે આ જગ્યા ઉપર દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, એ દીવો તમારે કઈ રીતે પ્રગટાવવાનો છે અને કયો દીવો પ્રગટાવવાનો છે એ વિશેની જાણકારી આપણે મેળવીએ. તો મિત્રો, ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે જો તમે પાણીયારે દીવો કરો છો તો મિત્રો એના માટે તમારે એક માટીનું કોડિયું લેવું જોઈએ. મિત્રો, તમને સૌપ્રથમ જણાવી દઈએ કે તમે કોઈ પણ દેવી દેવતાઓને દીવો કરવા માંગો છો તો મિત્રો તમારે ત્યાં માટીનો દીવો જ પ્રગટાવવો જોઈએ. મિત્રો, માટીના કોડિયામાં દીવો કરવો એને બહુ જ શુભ માનવામાં આવે છે અને જો મિત્રો માટીનું કોડિયું ન હોય તો તમે તાંબાના કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો. મિત્રો, જ્યાં તમારા ઘરમાં પાણીયારું હોય ત્યાં જ્યાં પણ તમે પાણી પીવાનું માટલું રાખતા હોવ તો એ પાણીયારાની જગ્યાને તમારે સ્વચ્છ રાખવી જોઈએ અને પછી એક માટીના કોડિયામાં તેલ લેવું અને મિત્રો તમારે આ તલનું તેલ લેવાનું છે, કારણ કે મિત્રો પૂર્વજોને જે પણ દીવો પ્રગટાવવામાં આવે છે એમાં તમારે તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મિત્રો તલના તેલનો દીવો કરવો એને બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ પણ હવન હોય કે મહાયજ્ઞ હોય તો તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો તલના તેલનો દીવો છે એને બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તલનું તેલ ના મળે તો તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. એમાં મિત્રો તમે સરસવનું તેલ પણ લઈ શકો છો અને સિંગતેલ પણ લઈ શકો છો. પણ મિત્રો તમે જે કોઈ પણ તેલ લો છો એમાં તમારે સફેદ તલ જરૂર ભેળવી દેવા જોઈએ અને પછી જ દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં જો તમે પાણીયારે દીવો પ્રગટાવો છો તો મિત્રો પિતૃઓની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. જો તમારા ઘરમાં પિતૃ પ્રસન્ન ન હોય તો મિત્રો તમારે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે પાણીયારે દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ, કે જેના લીધે તમારા ઘરમાં જો ગરીબી હોય તો તે જરૂરથી સમાપ્ત થઈ જાય છે. કારણ કે મિત્રો આપણા શાસ્ત્રોનું માનીએ તો એવી માન્યતા છે કે જે પણ ઘરોમાં પિતૃઓ પ્રસન્ન ન હોય તો તે ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ જતી હોય છે.
તેમજ તે ઘરના કોઈ પણ કાર્ય છે એ સવળા પડી શકતા નથી. એ વ્યક્તિ જે કોઈ પણ કાર્યની શરૂઆત કરે છે તો તેને કાર્યમાં કાંઈની કાંઈ બાધા જરૂર આડી આવતી હોય છે. આથી મિત્રો, જો તમે પણ તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માંગતા હોવ તો આ ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે તમારે પાણીયારે દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ કે જેથી કરીને તમારા પિતૃઓ પ્રસન્ન થઈ જશે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપશે કે જેનાથી તમારા ઘરની પ્રગતિ થશે. તેમજ મિત્રો, હવે આપણે જાણીએ કે જો તમે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે પાણીયારે પિતૃઓને તલનો દીવો કરો છો તો મિત્રો, તમે એમાં જે પણ વાટ રાખો છો એ વાટ તમારે આડી રાખવી જોઈએ. મિત્રો, ઘરનો કોઈ મોટો વ્યક્તિ એટલે કે ઘરનો મોભી કોઈ પાણીયારે દીવો કરે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, કોઈ કારણોસર જો તે દીવો ન કરી શકે તો મિત્રો, ઘરની સ્ત્રીઓ પણ પિતૃઓને દીવો કરી શકે છે. મિત્રો, આમ તો આપણે સ્ત્રીઓને લક્ષ્મીનું સ્વરૂપ આપીએ છીએ, આથી જો ઘરની લક્ષ્મી પાણીયારે દીવો પ્રગટાવતી હોય છે તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, જ્યારે પણ સ્ત્રી દીવો પ્રગટાવે છે તો તેને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તે કોઈ પણ દીવો પ્રગટાવે ત્યારે તેને માથામાં અવશ્ય ઓઢી લેવું જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણીયારે દીવો પ્રગટતો હોય ત્યાં સુધી પાણીયારાનું પાણી ન પીવું જોઈએ. મિત્રો, જુઓ, તમે પણ પાણીયારે દીવો કરેલો છે અને ત્યાં પિતૃ આવ્યા છે તો ત્યાં સુધી તમારા પિતૃઓ ત્યાં હશે. આથી જો પિતૃઓની હાજરી જ્યાં હોય તો મિત્રો, દીવો પ્રગટે ત્યાં સુધી તમારે એ ગોળાનું પાણી ભૂલથી પણ ન પીવું જોઈએ. અને મિત્રો, તમને જણાવી દઈએ કે રાશિ પ્રમાણે જો તમે દીવો કરો છો તો પણ તમને અનેક પ્રકારના ફાયદા મળી શકે છે. જેમ કે ધન તથા વૃષભ રાશિના લોકોને તેના 12મા સ્થાનમાં જો રાહુ મહારાજ બિરાજમાન હોય તો તે લોકોએ નિત્ય પાણીયારે દીવો પ્રગટાવવો જોઈએ અને તે લોકોએ પિતૃઓને સાચી શ્રદ્ધાની સાથે પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન તથા કર્ક રાશિના જાતકોએ ચોથા અથવા છઠ્ઠા અને આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં જો મિત્રો કેતુ મહારાજ હોય તો મિત્રો, તમારે પણ ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે પાણીયારે પિતૃઓનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેમજ મિત્રો, સિંહ અને તુલા રાશિના જાતકોએ પણ તેના ચોથા, આઠમા અને 12મા સ્થાનમાં જો રાહુ અને કેતુ મહારાજ બિરાજમાન હોય તો મિત્રો, પિતૃદોષ હોય એવું મનાય છે. અને મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમને પાણીયારી દીવો પ્રગટાવવાનું ફળ જ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, તમને ઉપર જણાવ્યા મુજબ તમારે 41 દિવસ પ્રતિ દિવસ પાણીયારે તમારે તમારા પૂર્વજોનો દીવો કરવો જોઈએ અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જાપ કરવો જોઈએ.
અને જો તમે આ પ્રકારે દીવો પ્રગટાવશો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. અને પિતૃ મંત્રનો પણ જાપ કરવો જોઈએ, ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે મિત્રો જો તમે પાણીયારે દીવો કરો છો તો મિત્રો બધી જ રાશિના જાતકોને જો પિતૃદોષ હશે તો તેને મુક્તિ મળશે. મિત્રો પાણીયારે દીવો પ્રગટાવીને અને પછી તમારે તમારા પિતૃનું ધ્યાન ધરીને અને સાચા હૃદયના ભાવથી જો તમે પાણીયારે દીવો કરો છો તો મિત્રો તમારા પૂર્વજો તમારાથી પ્રસન્ન થશે. તો મિત્રો તમારે સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેલા શરૂ થઈ ગઈ છે. મિત્રો જો તમે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે પાણીયારે દીવો કરો છો તો તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા પણ ખુલવા લાગે છે. મિત્રો આનું કારણ એ છે કે જો તમે પાણીયારે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં દીવો કરો છો તો મિત્રો આનાથી તમારા પિતૃ પ્રસન્ન થાય છે કે જેથી તમારી જે કંઈ પણ ભૂલ હોય એ બધી જ માફ થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે કે જેથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા જતી રહે છે અને સકારાત્મક ઉર્જાનો વાસ હોવાથી તમારા ઘરમાં ધન આવવાના નવા માર્ગો ખુલવા લાગે છે કે જેથી તમારા ઘરની ગરીબી પણ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને મિત્રો જો દુનિયામાં સૌથી મોટા કોઈ દેવ હોય તો મિત્રો એ આપણા પિતૃદેવ હોય છે. મિત્રો આપણા મા બાપ અને જો પૂર્વજો જો રાજી હોય તો જ મિત્રો બધા દેવી દેવતા છે એ રાજી થઈ શકે છે અને તે આપણા ઘરમાં પણ વાસ કરી શકે છે કે જેનાથી આપણી બધી જ મુશ્કેલી છે એ જતી રહે છે અને આપણા ઘરમાં શુભ સમૃદ્ધિના માર્ગ ખુલવા લાગે છે. તેમજ મિત્રો આપણા ઘરમાં ભાઈ બહેન વચ્ચે પ્રેમ હોય, તેમજ ભાઈ ભાઈ વચ્ચે પણ પ્રેમ હોય, તેમજ એકબીજા સાથેના વર્તનો પણ પ્રેમ ભાવના હોય અને ક્યારે પણ ઝઘડો થતો ન હોય અને બધા જ હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય તો મિત્રો આપણે ગમે તેવી મુશ્કેલી સામે પણ લડી શકીએ છીએ, કારણ કે આપણી સાથે પિતૃઓના આશીર્વાદ પણ હોય છે. આથી આપણે ઉપર કોઈ પણ પ્રકારનું વિઘ્ન પણ આવી શકતું નથી. આથી મિત્રો તમારે આ ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં પિતૃઓના નામનો દીવો પાણીયારે અવશ્ય કરવો જોઈએ. મિત્રો એવું કહેવાય છે કે સાવરણી છે એ ઘરનો કચરો સાફ કરે છે, પણ મિત્રો એ જ સાવરણી જો અલગ પડી જાય તો એ ખુદ જ એક કચરો બની જાય છે. એટલા માટે મિત્રો કુટુંબમાં તમારે એકતા રાખવી જોઈએ અને એકબીજાની મુશ્કેલીમાં સુખમાં સાથ આપવો બહુ જ જરૂરી મનાય છે. આનાથી મિત્રો આપણું ઘર છે એ ક્યારે પડી ભાંગતું નથી. જો આપણે પરિવાર વચ્ચે એકતા રાખીશું તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે અને લક્ષ્મી માતા હંમેશને માટે વાસ કરશે. અને ક્યારે કોઈનું ખરાબ વિચારવું નહીં અને બધા જ આપણે પરમાર્થના કાર્યો કરવા જોઈએ. તેમજ વાણી બોલીએ તો પણ શુદ્ધ વાણી બોલવી જોઈએ. વાણીમાં વર્તન અને વ્યવહાર પણ સારો તેમજ તમારા બાળકોને પણ સારા સંસ્કાર આપવા જોઈએ.
તેમજ મિત્રો, વડીલો પ્રત્યે માન અને ગુરુઓ પ્રત્યે આદર અને બની શકે તો યોગ્ય યથાશક્તિ પ્રમાણે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન અવશ્ય આપવું જોઈએ. તેમજ કોઈને મદદ પણ કરવી જોઈએ. ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી આપવી જોઈએ, તેમજ ચકલાઓને કબૂતરોને ચણ એટલે કે અનાજ આપવા જોઈએ. મિત્રો, આ બધી જ વસ્તુ તમે પોતાના પિતૃઓના નામથી કરો છો તો મિત્રો, તમે જે કાંઈ પણ પાપ કર્યું હોય તે બધું જ પાપ નાશ પામી જાય છે અને તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ બધી જ વસ્તુઓ કરવાથી તમારા પિતૃઓ છે તમારાથી પ્રસન્ન થઈને તમને બંને હાથોથી આશીર્વાદ આપે છે. અને મિત્રો, જો તમે આ ચૈત્ર મહિનાના છેલ્લા મહિનામાં દાન કરો છો તો પણ તમને ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય છે કે જે તમે જે કંઈ પણ પાપ કર્યા હોય તેમાંથી પણ તમે છુટકારો મેળવી શકો છો. આથી મિત્રો, ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં તમારે પાણીયારે તલના તેલનો દીવો જરૂર કરવો જોઈએ. અને જો મિત્રો તમારા પિતૃઓ રાજી થાય તો તમારી સમજી લેવાનું કે હવે તમારા ઘરની પ્રગતિ થશે અને તમને ક્યાંય કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. મિત્રો, પિતૃઓ રાજી થાય એટલે તમારા કુળદેવી પણ રાજી થાય છે. તમારા પૂર્વજો રાજી હોય તો તમારી ઉપર કોઈ વિઘ્ન પણ આવી શકતું નથી. તો મિત્રો, તમે જ્યારે પણ પાણીયારે દીવો કરો એના પહેલા તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને દેવી દેવતાઓની પૂજા આરાધના સૌપ્રથમ કરી લેવી જોઈએ. અને મિત્રો, જ્યારે પણ તમે આ બધી વસ્તુ કરો ત્યારે તમારે બિલકુલ સ્વચ્છ થઈને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે અને દેવી દેવતાઓની પૂજા અર્ચના કરીને પછી મિત્રો તમારે પાણીયારે પિતૃઓના નામનો તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, તમે જેવી શ્રદ્ધા અને નિષ્ઠા સાથે દીવો કરશો તો એવી જ રીતે તમારા પિતૃઓ તમારી ઉપર પ્રસન્ન થઈ શકે છે. એટલા માટે સાચી શ્રદ્ધાથી અને સાચી ભાવનાથી તમારે પૂર્વજોને દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણી ઉપર રાજી રહે છે. એટલા માટે મિત્રો, હંમેશા દયા ધર્મને તમારે આગળ સ્થાન આપવું જોઈએ, તો જ મિત્રો તમને તમામ કાર્યમાં સફળતા મળી શકે છે અને તમે તમારા પૂર્વજોના આશીર્વાદ પણ મેળવી શકશો. તેમજ મિત્રો, જો તમે પણ જીવનમાં આગળ વધવા માંગતા હોવ તો હું તમારે સત્કાર્યો પણ કરવા જ જોઈએ. આથી મિત્રો, આ ચૈત્ર મહિનાના છેલ્લા દિવસો હોય છે એ બહુ જ શુભ હોય છે. આ મહિનામાં જો તમે એવા અમુક શુભ કાર્ય કરો છો તો મિત્રો તમને બહુ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પહેલી વસ્તુ એ છે કે જો તમારા ઘરના આંગણે કોઈ ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે જો કોઈ ભિક્ષુક આવે છે તો મિત્રો એને તમારે ખાલી હાથે બિલકુલ પણ જવા દેવો ન જોઈએ. તમે જે પણ ઈચ્છો પૈસો, બે પૈસા અથવા તો અનાજ, ભોજન, પાણી તમે તેને આપી શકો છો.
પણ જો મિત્રો તમે તેનું અપમાન કરીને તેને ભગાડી દો છો તો મિત્રો આ વસ્તુ બહુ જ અશુભ મનાય છે. મિત્રો, ભિક્ષુકના રૂપમાં કોઈ પણ વ્યક્તિ કે જે તમારું નજીકનું હોય એ તમારી પરીક્ષા લેવા માટે આવી શકે છે. મિત્રો, આ વસ્તુ છે તમારા પિતૃઓ પણ હોઈ શકે છે અને માતા લક્ષ્મી પણ હોઈ શકે છે અથવા કોઈ પણ તમારા દેવી દેવતા હોઈ શકે છે કે જે તમારા ઘરે પ્રવેશ કરતા હોય છે. આથી જુઓ તમે એનું અપમાન કરો તો મિત્રો તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો ઘરના આંગણે જે કોઈ પણ વ્યક્તિ આવે એને તમારે ખાલી હાથે જવા દેવો ન જોઈએ. તેમજ મિત્રો ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આ દરમિયાન પાણીમાં કાળા તલ અને દૂધ ભેળવીને પીપળના વૃક્ષમાં ચઢાવવું જોઈએ. આ ઉપાયથી પિતૃઓને શાંતિ મળે છે. તેમજ ચૈત્ર માસમાં પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધ કરવાથી તેમના આત્માને શાંતિ મળે છે અને પિતૃદોષનું નિવારણ થાય છે. આ સાથે જ ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનો જપ કરવાથી પિતૃદોષનું નિવારણ થાય છે. તેમજ મિત્રો ચૈત્ર મહિનાના છેલ્લા દિવસોમાં કાળા તલનું દાન કરવું લાભદાયી માનવામાં આવે છે. આ દાનથી સાધકને પિતૃઓ તરફથી આશીર્વાદ મળે છે. તેમજ બ્રાહ્મણોને સન્માનપૂર્વક ભોજન કરાવવાથી અને દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનો જપ કરવાથી પિતૃદોષનું નિવારણ થાય છે. તેમજ ચૈત્ર માસમાં રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગરીબ લોકોને લાલ રંગના કપડાં દાન કરવા શુભ માનવામાં આવે છે. આ ઉપાયથી ધન લાભના યોગ બને છે. તેમજ જેમને ધન સંબંધી તંગી હોય તેઓએ ચૈત્ર માસમાં પીળા કપડામાં તુલસી બાંધીને મુખ્ય દ્વાર પર લટકાવી દેવી જોઈએ. આ ઉપાયથી ધનની અછત દૂર થવા લાગે છે. તેમજ મિત્રો ચૈત્ર માસના છેલ્લા દિવસે લીમડાના વૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. તમારે લીમડાના ઝાડને પાણી અર્પણ કરવું જોઈએ. આનાથી તમારા પર દેવીની કૃપા બની રહેશે. આ સિવાય તમારે શીતળા માતા ઓમ શીતલા માતાએ નમઃના મંત્રનો જાપ કરવો જોઈએ. આનાથી શીતળા માતા તમારા બધા રોગો દૂર કરશે અને તમને સ્વસ્થ શરીર આપશે. આ સિવાય તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ રહે છે. તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.